આજે શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે આ શ્રાવણ માસના પવિત્ર શ્રાવણ માસમાં જ્યારે ભક્તિ કરવાનું આપણને ખૂબ જ પ્રકારનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે એમ કહેવામાં આવે છે. ત્યારે મિત્રો, આજનો સત્સંગનો વિષય છે આત્માની ઓળખ. મિત્રો, આત્માની ઓળખ આપણે કેવી રીતે કરી શકીએ? આત્મા ખરેખર આપણને ઓળખાય છે? અને આ વિષયમાં આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, બધા જ સંતો કહે છે કે તારા આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે રે. મીરાબાઈનું ભજન છે કે આત્માને ઓળખ્યા વગર તારું લખ ચોરાસી નહીં મટે અને તારા બ્રહ્માંડને ભાંગ્યા વિના તારા ભવના ફેરા નહીં મટે રે લોલ. ત્યારે આત્માને શું ઓળખવાની જરૂર છે? શું આત્મા આપણને ઓળખાઈ જાય છે? ત્યારે આત્માની વાત કરીએ ત્યારે સૌથી પહેલાં આપણને એક જ વિચાર આવે છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો અને હું ક્યાં જવાનો છું. મિત્રો, આત્મા ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એની જો આપણને ખબર પડી જાય તો જીવનનું બધું જ આપણને જ્ઞાન થઈ જાય, આ જીવનનો ફેરો સફળ થઈ જાય. આત્મા અમર છે એમ કહેવામાં આવે છે અને આત્મા એ જ પરમાત્મા, આત્મા એ જ પરમાત્મા છે. આત્માને જ પરમાત્માનું સૂક્ષ્મ સ્વરૂપ ગણવામાં આવ્યું છે. અને એ જ વાત શંકરાચાર્યજીએ પણ કરી છે કે અહમ બ્રહ્માસ્મિ, મતલબ કે હું બ્રહ્મનો અંશ છું અને હું ભગવાનનો અંશ છું. આ શંકરાચાર્યએ કીધું છે. ત્યારે આ આત્માને આપણે ઓળખવું ખૂબ જ જરૂરી છે. આત્મા એ પરમાત્માનું એક નાનું સ્વરૂપ છે અને એ આત્મા જ્યારે શરીરનું રૂપ ધારણ કરે છે ત્યારે એનું આપણે શરીરને આપણે પોતે માનીએ છીએ, પણ ખરેખર આપણું સ્વરૂપ એ શરીર નથી. શરીર એ આપણું શરીર અસલ સ્વરૂપ નથી. અસલ સ્વરૂપ આપણો આત્મા છે.
કારણ કે આત્મા શરીરમાં હોય તો જ શરીરની બધી પ્રક્રિયાઓ થાય. શરીર બોલી શકે, શરીર ચાલી શકે, સાંભળી શકે, આ તમામ ક્રિયાઓ આત્મા વડે થતી હોય છે. એટલે આપણું જે શરીર છે એ આપણે નથી. ઘણા લોકો આ પાંચ તત્વોનું બનેલું શરીરને પોતે હું સમજી લે છે, પરંતુ આ પાંચ તત્વોથી બનેલું શરીર એ આપણે નથી, આપણું સ્વરૂપ કંઈક ઓર છે. આ શરીરની અંદર ત્રણ પ્રકારના શરીર નિવાસ કરે છે. એક સૂક્ષ્મ શરીર, એક સ્થૂળ શરીર અને એક કારણ શરીર. સ્થૂળ શરીર એટલે આપણે જે આપણું ફિઝિકલ બોડી જે છે એને સ્થૂળ શરીર કહેવામાં આવે છે. અને બીજું શરીર હોય છે સૂક્ષ્મ શરીર. એટલે સૂક્ષ્મ શરીર એ જ આપણું અસલ સ્વરૂપ છે. આ સૂક્ષ્મ શરીરની અંદર આપણે જે કંઈ વિચારીએ છીએ, જે કંઈ લાગણી અનુભવીએ છીએ, થિંકિંગ કરીએ છીએ, એની અસર આપણા સ્થૂળ શરીર ઉપર પડે છે અને આપણી બધી એક્ટિવિટી કરીએ છીએ. એટલે જે કંઈ આપણે મનથી વિચારીએ છીએ, થિંકિંગ કરીએ છીએ, અને એ સૌથી પહેલાં મનની અંદર ઉત્પન્ન થાય છે અને ત્યાર પછી આની અસર સ્થૂળ શરીર ઉપર પડતી હોય છે. એટલે સ્થૂળ શરીર ત્યારે જ કામ કરે કે જ્યારે એની અંદર સૂક્ષ્મ શરીર હોય. તો આ સૂક્ષ્મ શરીર જેને આપણે આત્મા કહીએ છીએ અને એ આત્મા આપણે ઓળખી શકતા નથી. એ આત્મા શરીરમાં ક્યાં નિવાસ કરે છે એની પણ આપણને ખબર નથી, કારણ કે દરેક શરીરના દરેક અંગમાં આપણને આત્મા બિરાજમાન હોય છે એવું લાગે છે. ઘણા એમ કહે છે કે આત્મા હૃદયની અંદર નિવાસ કરે છે, પણ જ્યારે ડૉક્ટર જ્યારે હૃદયને બદલે છે તો ત્યારે માણસ કેમ મરી જતો નથી? એટલે આત્મા શરીરમાં ક્યાં નિવાસ કરે છે એ ખૂબ જાણવું જરૂરી છે. મિત્રો, આત્માની ઓળખ એટલે જીવનની ઓળખ છે. આત્મા જો એક વખત માણસને ઓળખાઈ જાય તો જીવનનું બધું લક્ષ્ય બધું જ જાણી જાય છે, પણ એ આત્મા જ આપણને ઓળખાતું નથી. આપણે આ શરીરને હું માનીને બેઠા છે, પણ ખરેખર શરીર એ આપણે નથી, શરીર કોઈ ઓર છે. ત્યારે મિત્રો, આ સાથે આપણે વધુ ચર્ચા ન કરતા નેક્સ્ટ વિડીયોમાં આ બાબતે ચર્ચા કરીશું અને કારણ કે વિડીયો લાંબો થઈ શકે છે એટલે વધુ ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ત્યારે સ્થૂળ શરીરની અંદર આત્મા નિવાસ કરે છે અને એ આત્માને આપણે ઓળખવાની ખૂબ જ જરૂર છે. તો આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય.